જે તે વખતે આપણા સ્વર્ગસ્થ મુખ્યમંત્રી તરીકે વિજયભાઈ રૂપાણી સાહેબ હતા અને વિજયભાઈ રૂપાણી સાહેબે તે વખતે જાહેરાત કરીને આ મકાનો ફરીથી બનાવી આપવાનું નક્કી કર્યું એ મુજબ ઘણી બધી વખત આના ટેન્ડરિંગ પ્રોસેસ થયા અને ટેન્ડરિંગ પ્રોસેસ દરમિયાન સરકારને અનુકૂળ અને ટેન્ડરની પ્રક્રિયામાં ફક્ત એક જ પાર્ટી બાળક લેતી હોવાથી સરકાર કંઈ કામગીરી કરી શકી ન હતી જ્યારથી માન્ય મુખ્યમંત્રી તરીકે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આવ્યા ત્યારથી ફરીથી મેં આના માટે વખતો વખત રજૂઆત કરી અને અને ટેન્ડર પ્રક્રિયા થાય એના માટે વિનંતી કરી છે અને એના માટે એમણે અને ખાસ કિસ્સો તરીકે કરીને આ મકાનો ફરીથી થાય એના માટે ટેન્ડર પ્રક્રિયાઓ શરૂ કરી છે લગભગ દસથી બાર વખત ટેન્ડરિંગ પ્રોસેસ થયા હશે અને ટેન્ડરિંગ પ્રોસેસમાં જે અનુકૂળતા સરકારની સાથે રહીને કામ કરવાનું ને અંદર ટેન્ડર ભરવાનું એ નહીં હોવાના કારણે આ ઘણી વખત ટેન્ડરો બહાર પાડવા પડ્યા લોકોની ધીરજ પણ ખૂટી ગઈ પણ મેં ધીરજ રાખવા માટે આ લોકોને કહ્યું હતું અને સરકારે પણ વચન આપેલું અને સરકારે વચન આપ્યું હતું એ આજે માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે પાળ્યું છે અને આજે મને કહેતા આનંદ થાય છે કે લગભગ એકસો ને તેત્રીસ કરોડના ખર્ચે અઢાર બ્લોક જી સેવન ટાઈપના નવસો મકાનો આપણા બનાવવાનું ટેન્ડર બહાર પાડ્યા પછી એને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે ખાસ કિસ્સા તરીકે મંજૂરી આપી દીધી છે અને મંજૂરી આપ્યા પછી હવે આ આગળની તમામ કાર્યવાહી શરૂ થવામાં આવશે અને મને કહેતા એ પણ આનંદ થશે કે મારી ઈચ્છા છે કે આવું આટલું મોટું આટલું સારું કામ કરવા માટે અહીંયા માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આપણે ત્યાં પધારે અને આનું ખાતમુહૂર્ત થાય એવું થાય એવું હું આ તબક્કે ઈચ્છું ના અહી સરકારી અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર ને બધા બેઠા જ છે એટલે આ એકદમ ઝડપી પ્રક્રિયા આગળની શરૂ કરવાની શરૂઆત થઈ જ ગયેલી છે અને બને એટલું જલ્દી મેં કહ્યું એમ કે આપણે આ બધા પ્રોસેસ પૂરા કરી અને માન્ય મુખ્યમંત્રીશ્રીના હસ્તે જ્યારે ખાત પૂરા કરાવવું હોય ત્યારે સ્વાભાવિક બાબત છે કે ખૂબ જલ્દીથી આ ખાત પૂરા થાય એવા પ્રકારના મારા પ્રયત્નો રહેશે પણ એટલું જરૂર કહું કે લોકોએ જે ધીરજ રાખી અને ધીરજ રાખ્યાની સાથે સાથે આ જગ્યા એવી હતી ને જેના કારણે ટેન્ડર નહોતા ભરાતા અને એ ટેન્ડર નહીં ભરાવાના કારણે આ લોકોનું કામ ના થયું સરકારનો કોઈ મનસુબો એવો નહોતો કે આ કામ નહીં કરવું સરકારને તો આ કામ કરવું જ હતું અને એ આજે દેખાઈ રહ્યું છે કે આજે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની આ ટેન્ડર પ્રક્રિયાને મંજૂરી આપી દેવામાં આવી અને એમની સાઈન થયા પછી હવે એના હાઉસિંગ બોર્ડના સેક્રેટરી પાસે આ ફાઇલ પહોંચી ગઈ છે અને ટૂંક સમયની અંદર આગળના બધા પ્રોસેસ પૂરા કરી ખૂબ જ મહેનત કરી અને દોડા દોડ કરી આપણું સપનું સાકાર કર્યું છે અને આ ગુજરાત હાઉસિક બોર્ડના અધિકારી ઉચ્ચ અધિકારી તેમનો સ્ટાફ આજે પણ આજે આપણી અને આપણને આપણી સાથે આપણી પરામર્શમાં રહી એસોસિએશનની સાથે રહી અને પંકજભાઈ સાહેબે જે આપણને છે ને તો આપ્યું છે આ આ હવે જે વસ્તુ જ્યારે વરસાદ હતો વરસાદની અંદર પર છ વર્ષ થઈ ગયા તો આજે આપણું આ સફળ થયું છે અને નવા વર્ષની અંદર નવાને આપણે પ્રગતિના પરજે ચાલીશું એવી આપણે હૈયાધરણ આપી છે અને એ ના હોત તો આ કમી આ બદલ નહીં આખા ગુજરાતની અંદર પહેલો જ કિસ્સો છે એમને જણાવ્યો કે આપણે ખૂબ નસીબ છે કે નવસો મકાનોની અંદર નવા નવ બધા કુટુંબો આપણા વસીશું અને વસતા નજીકના ભવિષ્યમાં આપણું કામ ચાલુ થશે એવું આપણને આપણે એમનો ગુણવાર્થી સ્વાગત કરીએ છીએ બીજા

એમને ત્યાં જઈ ગાંધીનગર ખાતે મંજૂરી મળી ગયેલી છે અને એના માટે હાઉસિંગ ના અધિકારીઓ અને પંકજભાઈ દેસાઈ સાહેબ અને બિલ્ડર હાજર રહેલા અહીંયા આગળ અને રહીશો હાજર રહેલા અહીંયા શું થયું મિટિંગમાં ચર્ચા શું મીટિંગ ની અંદર કે બધી પ્રક્રિયા પૂરી થઈ ગઈ છે મંજૂરી મળી ગઈ છે અને ટૂંક સમયની અંદર કામગીરી ચાલુ થઈ જશે કેટલા કુલ મકાનો અહીંયા બનશે નવસો મકાન બનશે